પુણા વિસ્તારમાં બાઇકને વારંવાર લાતો મારનારની ગળું દબાવી મારમારી હત્યા કરનારા આરોપીને પુણા પોલીસે ઝડપી પાડ્યો છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પુણાના ભૈયાનગર કાળાપુલ પાસે નારાયણનગરમાં રહેતો હિતેશ સંજય પારકર બેંકમાં નોકરી કરે છે. રવિવારે રાત્રે હિતેશ તેના મિત્રો અજય રમેશ રાઠોડ અને પાર્થ ભરત મહાજન સાથે પોતાની બાઇક પર સારોલીના નાસ્તો કરવા માટે ગયા હતા. તેના બાઇકના પાર્ક કરી નાસ્તો કરતા હતા ત્યાં થોડા સમયમાં નાસ્તો કરીને પરત આવ્યા ત્યારે બાઇક પર જયવીર અશોક માઢક બેસેલો હતો. હિતેશે તેને બાઇક પરથી નીચે ઉતરવા કહ્યું હતું, જેથી જયવીરે કહ્યું કે થોડી વારમાં ઉતરીશ. દરમિયાન અજય રાઠોડ જયવીરના ઓળખીતા સાથે વાત કરતો હતો. જયવીરને લાગ્યું કે અજય તેના વિશે ઓળખીતા સાથે વાત કરી રહ્યો છે. જયવીર બાઇક પરથી ઉતરી જતા હિતેશ, અજય અને પાર્થ બાઇક પર બેસીને જવા માટે નીકળતા જ ત્યારે જયવીર બાઇકને લાતો મારવા લાગ્યો હતો. તેથી હિતેશે નીચે ઉતરીને જયવીરને કહ્યું કે અમારી બાઇકને લાતો કેમ મારે છે? તેથી ઉશ્કેરાયેલા જયવીરે હિતેશનું ગળું દબાવીને જોરથી ધક્કો મારી નીચે પછાડી દીધો હતો. તે સમયે હિતેશને ખેંચ આવી જતા ગભરાયેલો જયવીર તેનો ઓળખીતો કેવલ ત્યાંથી નાસી છૂટ્યો હતો. નીચે પડી ગયેલા હિતેશને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તે કોમામાં સરી પડવા પામ્યો હતો. સારવાર દરમિયાન સોમવારે સવારે તેનું મોત નીપજવા પામ્યું હતું. અજય રાઠોડે જયવીર માઢક વિરુદ્ધ ફરિયાદ આપતા પુણા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી જયવીરની ધરપકડ કરી છે.
ગઈ તારીખ 2/4/22ના રોજ પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અજય રમેશ રાઠોડનાએ આવીને જાણ કરેલ કે પોતે તથા તેનો મિત્ર ભરત કેન્સર હોસ્પિટલની પાછળ નાસ્તો કરવા ગયેલ અને એ દરમિયાન પોતાની મોટરસાઇકલ જ્યાં પાર્ક કરેલ એ મોટરસાઇકલ ઉપર આ કામનો આરોપી જયવીર બેસેલ હતો. જેથી જયવીરને તેઓએ જણાવેલ કે અમારે ઘરે જવું છે, મોટરસાઇકલ પરથી ઉતર. જેથી આ જયવીરને ખોટું લાગતા તેણે જોરથી મારા મોટરસાઇકલ, અરે ફરિયાદીના મોટરસાઇકલની પાછળ લાત મારેલ. જેથી આ બાબતે કેમ લાત મારી એ બાબતે પૂછતા બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ દરમિયાન આ કામના આરોપીએ મરણ જનારને ગળામાં પકડી જોરથી ધક્કો મારતા નીચે પડી ગયેલ અને એ કામનો મરણ જનાર બેહોશ થઈ જતા તેને સારવારમાં અર્થે હોસ્પિટલમાં દાખલ કરેલ અને જે સારવાર દરમિયાન મરણ જતા પુણા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે?
આરોપી પોલીસના કબજામાં છે અને એની જે કંઈ કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે એ કાર્યવાહી ચાલુ છે.
પુણા વિસ્તારમાં આવેલા સારોલીમાં બાઇકને લાતો મારી રહેલા યુવકને ઠપકો આપતા યુવકે બાઇક માલિકને ધક્કો મારી પાડી દીધો હતો, જેથી બાઇક માલિકને ગંભીર રીતે થતાં સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડાતા જે સારવાર દરમિયાન તેમનું મોત નીપજવા પામ્યું હતું. પોલીસે યુવક વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.